નખત્રાણામાં આધાર કાર્ડની કામગીરી માટે પ્રજા પરેશાન.
નખત્રાણામાં આધાર કાર્ડની કામગીરી માટે પ્રજા પરેશાન. અઠવાડિયા પહેલા મામલતદારને આવેદનપત્ર પાઠવી બે પોઈન્ટ ફાળવવાની માંગણી કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય ન આવતા નખત્રાણા તાલુકામાંથી આવતા આધાર કાર્ડના અરજદારો સવારથી સાંજ સુધી ભારે પરેશાની ભોગવી રહ્યા છે. માત્ર 40થી 45 ટોકન અપાતા દરરોજની આધાર કાર્ડ માટે લોકોને બબાલ થઈ રહી છે. તંત્રની લાપરવાહીના કારણે પ્રજાનો ખો થઈ રહ્યો છે. નથી કોઈ અધિકારીઓ કામ આવતા કે નથી કોઈ પ્રજાકીય પ્રતિનિધિઓ કામ આવતા. ગામડામાંથી પોતાનું મજૂરી કામનું વેતન તોડી અને ભાડા ખર્ચીને આવતા સામાન્ય વર્ગના લોકોને દરરોજ નખત્રાણા મામલતદાર કચેરીના આધાર કાર્ડ પોઈન્ટ ઉપર સવારથી ઊભા રહેવું પડે છે, છતાં પણ નંબર ન આવતા દિવસો સુધી હેરાન થવું પડે છે. તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પ્રજાના પ્રશ્ન ઉકેલવાની જવાબદારી હોય છે, તેમ છતાં પણ પોતાની ચેમ્બરમાં પુરાઈને રહેતા પ્રતિનિધિઓ પણ પ્રજાની પડખે નથી રહેતા, જેના કારણે આ સમસ્યામાં વધારો થયો છે. વહેલી તકે આ સમસ્યા ઉકેલાય તેવી માંગ કરાઈ છે.